હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ તમને હું બતાવવાની સૌ બધાને એક દેશી ઉપચાર. જસાધાર ડૉક્ટર છે ને શાહ સાહેબ, એણે આપેલો છે દુખાવા માટે નગડ. તો એના ગોઠણ દુખે છે બહુ, એટલે ગોઠણના દુખાવા માટે અમે જસાધાર ગયા તો જસાધાર ડૉક્ટર સાહેબે નગડનું આવી રીતે પ્રયોગ કરવાનું કીધું છે. તો એનાથી ઘણો બધો ફેર છે નગડથી. અને અમે જામનગરથી દવા લેતા, પણ જામનગરની દવા અહીંયા જસાધાર મળી જાય છે. તો આજુબાજુના ગામડાવાળા હોય તો જવું હોય તો આયુર્વેદિક દેશી દવા છે અને દેશી જ બધું છે. અને પગ ઘણા હળવા છે, તે પછી મહિના દીથા નગડનો પ્રયોગ ચાલુ છે. નગડ કેવી રીતે એનો ઉપયોગ કરવાનો ને દુખાવા માટે બહુ સારી છે નગડ. નગડ ઉકાળામાં બે પાન નાખીને પીવાનું કીધું, અમને ઉકાળો આપ્યો છે. અને પછી એને ઉકાળી અને જો પલોઠી વાળીને બેહાય તો પલોઠી વાળીને બેહવાનું, એવું ટબ લેવાનું. અને પલોઠી વાળીને તો અમારે સામે એમ નહોતા પગ, એટલે 2.5 ફૂટ જોતો હતો તો 2.5 ફૂટનો ક્યાંય અમને ટબ મળ્યો નહીં. એટલે અમે શું કહેવાય આપણે લીધું ઈ? કેરબો લીધો. અમે ઊભા રહીને તો ગોઠણ બુડી જાય હાથળ સુધી, 3 ફૂટ જેવો એવો કેરબો લીધો. તો કેરબામાં પાણી ઉકાળી નગડનું અને કેરબો ભરીને કેરબામાં ઊભા રહી તો કેવી રીતે ઉકાળવું, કેવી રીતે ઊભું રહેવું, કેવી રીતે કેરબામાં ભરવું, એ બધું હું તમને હાલો બતાવું. અને જસાધારનું દવાખાનું પણ બતાવું ને નગડ પણ બતાવું કે કેવી હોય નગડ. આયુર્વેદિક હોસ્પિટલ છે જસાધાર, ઉનાની બાજુમાં. બહુ સરસ દવા છે, અમે અહીંથી લઈ છીએ. અને એમાં આ ગોઠણના દુખાવા માટે આ નગડનું ઝાડ છે, આ નગડ છે, આ બધી ઔષધિ જ છે. આ જસાધાર દવાખાનામાં છે. આ બસ આ ઔષધિ છે, આ નગડ છે. નગડ આવા પાંદ હોય એને આવા. આમાં તુલસીના માંજરની જેમ ઉપર માંજર આવે, તુલસીની જેમ. આ ઉડુસી છે, ઉધરસમાં હારી. આ ઉડુસીના પાન છે, આ અવડુસી છે. આ ઉધરસ માટે હારી, શરદી, ઉધરસ, કફ હોય એના માટે એ સારી. અને આ ગોઠણના દુખાવા હોય, હાંધા હોય તો આ નગડ સારી છે.
આ પણ અવળું છે. અમે જો આ બેને પણ પગ હાટુ આવ્યા ને તમે? હા, પગ દુખે છે, સુરત થી આવ્યા છે જો. અને એને જો નગડ સીંધી છે, જો નગડ લઈ ભાઈ. હા, જો આ નગડ લઈ છે ભાઈ. આ દુખાવા માટે અને બેનને ગોઠણ દુખે, જો આ બેનને આટલા. હાલો, જો આ નગડ છે. નગડ અહીંયા ઉના પાસે બાજુમાં ક્યાંક મળી ગઈ કા? ઉના મળી ને અહીંયા?
હા, મસુંદરીની કાંઠે.
મસુંદરીની કાંઠેથી આ નગડ લઈ આવ્યા. આ નગડ પાણીમાં ઉકાળી, બાફી અને પછી એનું હેતું પાણી ગરમ કરી કુકરમાં નાખીને બાફીએ છીએ અને પછી એમાં ટીપડી અમે લીધી છે. જો આ નગડ છે, જો આટલી આ કાપી.
અને આવી રીતે રીપે હમી કરવી પડે.
હા, જો આવી હમી.
પાંદડા અને કૂણા કૂણા ડોકા બધું હમું કરીને ભરી રાખવી પડે ટોપલી.
હા, પછી 5-7 દી હાલે.
એટલે હવાર સાંજ બે ટાઈમ આનો ઉકાળો ગરમ ફૂલ કરી અને એ કેરબામાં હેતું હેતું પાણીમાં ઊભું રહેવાનું 15-20 મિનિટ. સવાર સાંજ બે ટાઈમ. એનાથી ફાયદો થાય પગને.
ઘણું હળવું પીડ્યું ને?
પગ છે, પગ એકદમ ફ્રી થઈ જાય ઘડીક તો હાવ.
એવું થાય ને, હસોડા દુખતા નથી.
ધીમે ધીમે હાવ હારા થાય.
આમાં વાર લાગે બહુ.
તાત્કાલિક ન થાય હારા.
આ આપણે મહિના દીઠા કરી ગયા.
આ નગડ વાળો આ મહિનો થઈ ગયો.
આ નગડવાળું મહિનો થઈ ગયો અને દેશી દવા આયુર્વેદિક અમે 4 મહિનાથી પીએ છીએ, એ દુખાવાની ઘણો બધો ફાયદો છે, બહુ ફાયદો છે. અને જસાધાર દવાખાનું છે ને, ત્યાં શાહ સાહેબ છે, સરકારી હોસ્પિટલ છે, એટલે એમાંથી આપણને આ ડૉક્ટર સાહેબે સીંધેલી ઔષધિ છે. આ એક ઔષધિ છે દુખાવા માટેની. આના બે પાંદ ઉકાળામાં નાખીને પીવાના પણ કીધા. જો આ નગડ, આના બે પાંદ ઉકાળામાં નાખીને પીવાના, ઉકાળી એક ગ્લાસ પાણી મેલવાનું અને અડધો ગ્લાસ રહી ત્યાં સુધી બળવા દેવાનું. અને ઉકાળો આપ્યો છે શાહ સાહેબે, ને ઉકાળાની ભેગા બે પાન નાખવાના, એ પીવાનું. અને આને બાફી ઉકાળી ટીપડીમાં ભરીને, ટીપડી જ નહીં, જો ટબ મળે ને, આપણે પલોઠી વાળીને બેસીએ કાંઈ એવો ટબ મળે તો ટબ લેવાય, પણ ટબ અમને ક્યાંય મળ્યો નહીં. અમે ઉનામાં ઘણે ઠેકાણે ફેર્યા, પછી અમે 2.5 ફૂટનો ટબ અમારે જોતો તો ગોઠણ મોટા રહ્યા ને એટલે પલોઠી વળીને બેહવું પડે, તો પગને હિસાબે પલોઠી વાળીને એમાં હમાય નહીં, એવડો ક્યાંય અમને ટબ મળ્યો નહીં, એટલે અમે ટીપડી લીધી છે. અને હેતા હેતા પાણીમાં સવારને સાંજ બે ટાઈમ ને આપણે?
બે ટાઈમ.
હા, બે ટાઈમ અમે આ પ્રયોગ કરીએ છીએ. સવારે ને સાંજે 20 મિનિટ ઊભીએ. 20 મિનિટ ઊભો ને ગરમ હેતા પાણીમાં?
15 મિનિટ.
15 મિનિટ પછી?
પછી.
એ પાણી નાહી લેવાનું.
હા, એ પાણીએ નાહી લેવાનું. એ જે પાણીમાં ઊભા હોય ને એ જ પાણીએ પાછું આપણે નાહી લેવાનું, નગડવાળા પાણીએ. હું પણ નાહી લઉં છું એ પાણીથી. એટલે દુખાવા, શરીરના બધાય દુખાવા માટે બહુ સારી છે આ નગડ. હાલો, જો આ નગડ છે, આપણે આવી રીતે આને ઊની ગરમ કરવાની છે, ઉકાળવાની. ઉકાળીને પછી એમાં ઊભું રહેવાનું છે. ટીપ અમે બે ઓલું કેવું કહેવાય, કેરબો લીધો છે. જો એટલી રોજ નાખીને એમાં આ એક કેરબો આખો ભરશું પાણીનો. હવે આ આગળ આને પાણી ભરશું. હાલો, નગડ લેવાઈ ગઈ. તો આમાં પાણી ભરશું. આખું કુકર ભરી મેકશું, એક સીટી થવા દેવું. જો આ આવી રીતે આપણે ઉકાળવાની છે આને. જો આમ પેક કરી દઈએ, એક સીટી થવા દેવાની. એક સીટી થાય ને પછી એમાં લીલું પાણી સરસ નગડનું થઈ જાય, લીલું લીલું સરસ. પછી બેરલ કેરબો ભરીને એમાં ઊભું રહેવાનું. પલોઠી વાળીને બેહાય હોતે પણ બેહવાનો ટબ ન મળ્યો. હાલો, જો એક જ સીટી થવા દેવાની. તો આવું પાણી થઈ ગયું, લીલું સરસ પાણી થઈ ગયું. આ નગડનું પાણી નાખ્યું, આખો કેરબો પાણી સરસ લીલું થઈ જાય. જો કલર આવી જાય લીલો લીલો.
પાણી છે.
હા, ગરમ હેતુ નગર પાણી ઉકાળી.
ગરમ પાણી. પાણી ઉકાળીને એમાં 15-20 મિનિટ ઊભું રહેવાનું. દુખતા હોય ને એ પ્રમાણે શેક લેવાનું.
તમને ગોઠણ દુખે ને?
ગોઠણ દુખે એટલે હાથર સુધી કેરબો ભરાય ને એવો કેરબો લીધો.
હા, જો.
અને એમાં એ ગરમ પાણી છે નગરનું અને એમાં ઊભું રહેવાનું 15-20 મિનિટ, સવાર સાંજ બે ટાઈમ.
હા, હા, એટલે હળવું પડ્યું?
હા, હળવું ઘણું પડ્યું.
ફેર પડ્યો ને?
ફેર પડ્યો. દાદરના પગથિયા ન સડાતા એક હારે, એ હવે સડાઈ જાય.
હા,
હાલવામાં થોડી સ્પીડ આવી.
એ નગડનું પાણી કરી ઉકાળી અને જો આ ટીપણી આખી ભરવાની હતા પાણીની, પછી ટીપણીમાં ઊભું રહેવાનું. અમારે સોલારનું પાણી પછી ભેળવીએ, પહેલાં ચૂલે ઉકાળી નાખીએ છીએ નગડને.